હેલો મિત્રો, આપણે વાત કરીશું Importance of Navratri, એટલે કે નવરાત્રિનું ધાર્મિક મહત્ત્વ. નવરાત્રિ શબ્દનો અર્થ છે નવરાતો. આ તહેવાર દરમિયાન મા દુર્ગાની નવ વિવિધ શક્તિ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનું ધાર્મિક મહત્ત્વ એટલે કે અધર્મ પર ધર્મનો વિજય. નવરાત્રિ માતા દુર્ગાએ મહિષાસુર રાક્ષસનો સંહાર કર્યો તેનો પ્રતીક છે. શક્તિની આરાધના માનવ જીવનમાં શક્તિ, ભક્તિ અને ભલાઈનું મહત્ત્વ યાદ અપાવે છે. આંતરિક શુદ્ધિ: ઉપવાસ, જાપ, પૂજા અને સાધનાથી મન અને શરીર શુદ્ધ થાય છે. દેવીના નવ રૂપો, શૈલપુત્રીથી સિદ્ધિદાત્રી સુધીની નવદેવીઓની ઉપાસના દ્વારા જીવનમાં હિંમત, જ્ઞાન, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. ઉપવાસ, જાપ, ધ્યાન અને આરાધના દ્વારા મન, શરીર શુદ્ધ થાય છે. આ દિવસો આત્મસંયમ અને શક્તિ મેળવવાનો માર્ગ બતાવે છે. ભક્તિભાવથી માતાની સેવા કરવાથી દુઃખ, કલેશ દૂર થાય છે. નવરાત્રિનું સામાજિક મહત્ત્વ સમજીએ. નવરાત્રિ દરમિયાન ગરબા, દાંડિયા જેવી લોક પરંપરાઓ થાય છે, જે એકતા, આનંદ અને સામૂહિક મેળાવડાનું પ્રતીક છે. સમાજમાં સ્ત્રી શક્તિ અને માતૃશક્તિ પ્રત્યે આદરભાવ વધે છે. આમ નવરાત્રિ માત્ર તહેવાર જ નહીં, પણ શક્તિ, ભક્તિ, સત્ય, આનંદ અને એકતાનું પ્રતીક છે. માટે નવરાત્રિ એ આપણું ભારતીય સંસ્કૃતિમાં મા જગદંબાનું એક પ્રતીક છે. જય મા દુર્ગા, જય મા જગદંબા, જય અંબે, જય અંબે.